આજના વિડીયોમાં બાળકો આપણે ધોરણ છ ગણિતમાં પેલું પ્રકરણ છે સંખ્યા પરિચય, તેના વિશે શીખવાના છીએ અને સંખ્યા પરિચય પ્રકરણનો આ છઠ્ઠો ભાગ છે. જો તમે આગળના પાંચ ભાગ ન જોયા હોય તો પહેલા એ જોઈ લો, એના પછી આ વીડિયો તમે જોજો. તો આગળના ભાગોની અંદર શીખતા શીખતા આપણે જ્યાં પહોંચ્યા હતા ત્યાંથી આપણે શીખવાની શરૂઆત કરીએ છીએ. તો એમાં આપણે આગળના પાંચમા ભાગની અંદર સ્વાધ્યાય એક પોઈન્ટ ત્રણ છે સમજ્યા હતા. તેનાથી આગળ કૌંસનો ઉપયોગ એક પોઈન્ટ ચાર કૌંસનો ઉપયોગ એ મુદ્દાથી આપણે શીખવાનું અને સમજવાનું બાકી છે. તો આ વિડીયોની અંદર મુખ્યત્વે આપણે ત્રણ મુદ્દાઓ શીખવાના છીએ: કૌંસનો ઉપયોગ, કૌંસનું વિસ્તરણ અને રોમન અંકો. તો આટલું શીખવાના છીએ. તો કૌંસનો ઉપયોગ ત્યાંથી આપણે શરૂઆત કરીએ છીએ. તો કૌંસનો ઉપયોગ ક્યાં કરવામાં આવતો હોય છે? તો કૌંસનો ઉપયોગ છે મોટા ભાગે બજારમાંથી આપણે ક્યારેક ખરીદી કરતા હોઈએ તો અલગ અલગ દુકાનોમાંથી અલગ અલગ વસ્તુઓ લેતા હોઈએ તો એનો હિસાબ કરવા માટે આપણે અલગ અલગ પ્રકારની કિંમતની વસ્તુઓની ગણતરી કરવા માટે કૌંસનો ઉપયોગની જરૂર પડતી હોય છે. જેમાં અહીંયા એક ઉદાહરણ આપેલું છે. જો સીમાએ આ રીતે જો એક પરિસ્થિતિ આપેલી છે કે સીમાએ બજારમાંથી દસ રૂપિયાની એક એવી છ નોટબુક ખરીદી, તેની બેનપણી મીરાએ પણ એવી સાત નોટબુક ખરીદી, તો કુલ રૂપિયા કેટલા ચૂકવ્યા છે? તો જો છ ગુણ્યા દસ વત્તા સાત ગુણ્યા દસ તો સાઠ વત્તા સિત્તેર. તો આવી રીતે ગણતરી કરી. મીરાએ આ રીતે ગણતરી કરી છે. તો એણે પહેલા નોટબુકની એક જ કિંમત હતી એટલે નોટબુકોનો સરવાળો કરી દીધો અને એને ગુણ્યા દસ કરી દીધો, તો બંનેનો જવાબ સરખો જ આવી ગયો. તો એવી રીતે એને ગણતરી કરી છે. હવે અહીંયા પ્રયત્ન કરો એવો મુદ્દો છે, પ્રયત્ન કરો. કૌંસનો ઉપયોગ કરીને નીચેના દરેક માટે પદાવલી સ્વરૂપે લખો. તો એ બી સી એવી ત્રણ આપેલી છે વિગતો, એને આપણે પદાવલી સ્વરૂપે લખવાની છે કે નવ અને બે ના સરવાળાને ચાર વડે ગુણો, નવ અને બે ના સરવાળાને ચાર વડે ગુણો. તો એને કઈ રીતે લખાશે? તો એને લખવા માટે આપણે જો અહીંયા જ લખી નાખીએ આપણે, તો નવ અને બે નો સરવાળો એટલે કઈ રીતે લખાશે? નવ વત્તા બે એનો સરવાળો, એને ચાર વડે ગુણો એટલે એને કૌંસ કરી દેવાનો, ગુણ્યા ચાર કરી દઈએ. અઢાર અને છ ના તફાવતને ચાર વડે ભાગો. અઢાર અને છ એટલે કે અઢાર ઓછા છ એને ભાગવાના છે ચાર વડે. ત્રણ અને બે ના સરવાળાના ત્રણ ગણા વડે પિસ્તાલીસ ને ભાગો, તો પિસ્તાલીસ ને ભાગવાના છે, ભાગ્યા પિસ્તાલીસ ભાગ્યા ત્રણ અને બે ના સરવાળો, ત્રણ વત્તા બે એના સરવાળાના ત્રણ ગણા ગુણ્યા ત્રણ. તો આવી રીતે એની પદાવલી બનશે. આગળ છે પાંચ વત્તા આઠ ગુણ્યા છ માટે ત્રણ અલગ અલગ પરિસ્થિતિઓ લખો. એમાં જો એક ઉદાહરણ આપેલું છે. એક સ્થિતિ એવી છે કે સોહાની અને રીટા છ દિવસ માટે કાર્ય કરે છે. સોહાની પાંચ કલાક અને રીટા આઠ કલાક કામ કરે છે, તો બંને અઠવાડિયામાં કેટલા કલાક કામ કરે છે? તો આવી રીતે આ જે પદાવલી આપેલી છે એના માટે આપણે ત્રણ ત્રણ પરિસ્થિતિઓ લખવાની છે. તો એના માટે આપણે જો અહીંયા પરિસ્થિતિ લખીને આપણે રાખેલી છે. જો પેલું છે પાંચ વત્તા આઠ ગુણ્યા છ ની ત્રણ પરિસ્થિતિ લખો. એમાં પહેલી જો પહેલી પરિસ્થિતિ આપણે લખી છે કે એક પેનની કિંમત પાંચ રૂપિયા છે અને નોટબુકની કિંમત આઠ રૂપિયા છે. જો કિશન છ પેન અને છ નોટબુક ખરીદે તો તેને કુલ કેટલા રૂપિયા ચૂકવવા પડશે? તો એના માટે આવી રીતની પદાવલી કરી અને ગણતરી કરવી પડશે. એવી જ રીતે બીજી પરિસ્થિતિ લખી છે, ઇનામની એક કીટમાં પાંચ રબર અને આઠ સંચા છે. જો આવી કુલ છ કીટ હોય તો કુલ કેટલી વસ્તુઓ થશે? એવી જ રીતે ત્રીજી પરિસ્થિતિ જોઈએ આપણે તો ત્રીજી પરિસ્થિતિ છે, વૃક્ષારોપણ માટે શાળામાં છ બાળકોને પાંચ લીમડાના છોડ અને આઠ ગુલાબના છોડ આપવામાં આવ્યા તો કુલ કેટલા છોડ આપવામાં આવ્યા? આ બધી પરિસ્થિતિ ત્રણ પરિસ્થિતિ છે એ લખી છે, એના માટે ગણતરી કરવા માટે આનો પદાવલી છે એનો ઉપયોગ કરવો પડે. તો આવી રીતના જો એક ઉદાહરણ આપેલું છે, અહીંયા ઉદાહરણ આપેલું છે, એવી રીતે આપણે પરિસ્થિતિ છે એ લખવાની છે. એવી જ રીતે ત્રીજું છે કૌંસ, આવશ્યક કૌંસનો ઉપયોગ કરી પાંચ પરિસ્થિતિ લખો. અને કૌંસનો ઉપયોગ તો આમાં કરેલો જ છે અને પાંચ પરિસ્થિતિ લખવાની છે. પરિસ્થિતિ એટલે શું? તો કે પરિસ્થિતિ જો અહીંયા લખેલી છે એવી પરિસ્થિતિ આપણે આના વિશે પાંચ પાંચ લખવાની છે. તો એ લખવા માટે આપણે જો અહીંયા લખીને રાખેલી છે તો એમાં ત્રીજું છે પાંચ પરિસ્થિતિ લખો. એમાં પેલું એ છે સાત કૌંસમાં આઠ ઓછા ત્રણ. તો એની જો આપણે ત્રણ પરિસ્થિતિઓ લખેલી છે, બાકીની બે તમારે જાતે લખવાની છે. પેલું છે શાળાના બગીચામાં કુલ સાત હરોળમાં ગલગોટાના છોડ રોપવામાં આવ્યા હતા. તેમાંથી દરેક હરોળમાંથી ત્રણ છોડ સુકાઈ ગયા, તો કેટલા છોડ સુકાયા વગરના રહ્યા છે? જો સાત હરોળની અંદર છોડ રોપવામાં આવ્યા અને દરેક હરોળમાં આઠ હતા, એમાંથી ત્રણ સુકાઈ ગયા. તો આવી રીતે પરિસ્થિતિ લખવાની છે. બીજી પરિસ્થિતિ છે સફરજનના કુલ સાત બોક્સ છે, દરેકમાં આઠ સફરજન છે. તેમાંથી દરેક બોક્સમાં ત્રણ સફરજન બાળકોને વેચી દેવામાં આવે તો કેટલા સફરજન બાકી વધશે? તો આવી રીતે પણ પરિસ્થિતિ લખી શકાય. આગળ છે રમત રમવા માટે વિદ્યાર્થીઓના આઠ ગ્રુપ બનાવવામાં આવ્યા. દરેક ગ્રુપમાં સાત વિદ્યાર્થીઓ હતા. દરેક ગ્રુપમાંથી ત્રણ બાળકોએ રમવાની ના પાડે છે, તો હવે કેટલા બાળકો રમત રમશે? તો આવી રીતે એની પરિસ્થિતિ લખવાની છે. જો પાંચ પાંચ પરિસ્થિતિ લખવાની છે, કેટલી? પાંચ પાંચ પરિસ્થિતિ. અને આપણે ત્રણ લખી છે, તમારે બાકીની તમારે જાતે લખવાની છે. તો તમને થોડીક તમને લખવામાં સરળતા રહેશે અને તમે લખી શકશો. આગળ છે બી છે સાત વત્તા બે અને દસ ઓછા ત્રણ. તો એની આપણે કરવાની છે ગણતરી. તો એમાં પહેલું છે પરિસ્થિતિ આપણે લખી છે કે બગીચામાં સાત હરોળ ગલગોટાની અને બે હરોળ ગુલાબની રોપવામાં આવી. દરેક હરોળમાં દસ રોપા રોપવામાં આવ્યા, પણ દરેક હરોળમાં ત્રણ રોપા સુકાઈ ગયા, તો કેટલા રોપ્યા સુકાયા વગરના રોપા રહ્યા છે? તો આ જે પદાવલી આપેલી છે એના આધારે જો આવી રીતની પરિસ્થિતિ આપણે લખી શકીએ. આ એક ઉદાહરણ છે, એવી રીતે તમે બીજી પરિસ્થિતિઓ પણ તમે લખી શકો. તો આવી રીતે એની પરિસ્થિતિઓ લખવાની છે. આગળ જોઈએ આગળ જોઈએ એ જ પ્રકરણમાં તો તમે જોઈ શકો છો કે સીમા અને મીરાને જો આ ગણતરી કરી હતી, કૌંસનો ઉપયોગ કર્યો હતો, એ કૌંસનો ઉપયોગ ન કરીએ તો શું થાય? જો અહીંયા આપેલું છે કે દસ વત્તા સાત વત્તા છ ગુણ્યા દસ, તો અહીંયા જો પહેલા સાત અને છ નો ગુણાકાર કરી દઈએ અથવા તો છ નો અને દસ નો ગુણાકાર કરી દઈએ, તો છ નો અને દસ નો ગુણાકાર એટલે સાઠ થઈ જાય, તો સડસઠ જવાબ આવ્યો. તો અલગ અલગ જવાબ આવી શકે, એટલે કૌંસનો ઉપયોગ કરવો જરૂરી છે. જો કૌંસનો ઉપયોગ ન કરીએ તો જવાબની અંદર ફેરફાર થાય. જો આવી રીતે કૌંસ હોય તો સાચો જવાબ આવે, એને બદલે જો અહીંયા ગણતરી કરી નાખીએ એટલે જવાબ ખોટો આવ્યો. તો એવી રીતે કૌંસની ગણતરી ઉપયોગ કરી અને ગણતરી કરવાથી જે છે એ જવાબ છે એ વ્યવસ્થિત આપણે મેળવી શકીએ છીએ. તો કૌંસનો ઉપયોગ કરવા માટેના થોડાક ઉદાહરણો આપણે જોઈએ. માની લો કે આપણે કોઈ બજારમાંથી વસ્તુઓ ખરીદી છે કે બે વસ્તુ એક દુકાનેથી રીંગણ, મરચાં વગેરે ખરીદ્યું છે, તો એનો ભાવ જે હોય તો એનો રીંગણ છે એના વીસ રૂપિયા થયા વત્તા મરચાંના થયા છે ત્રીસ રૂપિયા, તો એને કૌંસમાં લખી નાખીએ. બીજી દુકાનેથી આપણે ખરીદ્યું છે દૂધી અને ટમેટા, તો એના છે ચાલીસ રૂપિયા વત્તા આના છે પચાસ રૂપિયા. જો આવી રીતે ખરીદ્યું હોય તો તો કઈ વાંધો નથી, બધાનો સરવાળો કરી દઈએ તો થઈ જશે. પણ માની લો કે દૂધી છે એ પાંચ કિલો ખરીદી છે અને એક દુકાનેથી ખરીદ્યા છે રીંગણ બે કિલો, એનો ભાવ છે દસ રૂપિયા, તો દસ ગુણ્યા બે વત્તા દૂધી છે એ પાંચ દૂધી ખરીદી છે, પાંચ દૂધી કેટલી ખરીદી છે? પાંચ, અને એનો ભાવ છે પંદર ગુણ્યા પાંચ. તો આવી રીતે આ બંનેનો ગુણાકાર અલગ અલગ કરી અને એનો સરવાળો કરવો પડે. તો આવી રીતે અલગ અલગ દુકાનેથી કોઈ પણ વસ્તુઓ ખરીદી હોય તો એના માટે કૌંસનો ઉપયોગ કરવામાં આવે છે. હવે છે આગળનો મુદ્દો છે કૌંસનું વિસ્તરણ. કૌંસનું વિસ્તરણ કઈ રીતે કરવામાં આવે છે? તો કૌંસનું વિસ્તરણ માટેના પણ અહીંયા અલગ અલગ નમૂનાઓ આપેલા છે. જો કઈ રીતે વિસ્તરણ કરવામાં આવે છે એના નમૂનાઓ અહીંયા બધા આપેલા છે. તો એ વિસ્તરણ સમજવા માટે પણ આપણે એક નમૂના ઉદાહરણ છે આપણે સમજી લઈએ. જો પેલું છે ઉદાહરણ છે, પેલું જો એકસો બે ગુણ્યા એકસો ત્રણ છે, એ ગુણાકાર છે સરળ રીતે વિસ્તરણથી કરવું હોય તો કઈ રીતે કર્યું છે? સો સો વત્તા બે, સો છે એનો આપણે બે ભાગ કરી દીધા, સો વત્તા બે એટલે કે એકસો બે થઈ ગયા, ગુણ્યા સો વત્તા ત્રણ એટલે કે આ સો વત્તા ત્રણ, એ બેનું અલગ અલગ ભાગ કરી દીધો. હવે બરાબર કરીને હવે બંનેનો ગુણાકાર કઈ રીતે થશે એ અહીંયા વિસ્તરણ કરેલું છે. એનો બધાનો જે કંઈ થશે એનો ગુણાકાર કર્યો છે, એનો ગુણાકાર કરીને જે જવાબ આવશે જવાબ લખ્યો છે ને એનો બધાનો ટોટલ કરીને અહીંયા સરવાળો છેલ્લે લખેલો છે. જો એ ન સમજાતું હોય તો આપણે એક ઉદાહરણ છે એની અંદર આપણે જોઈએ કઈ રીતે કરી શકાય. જો એનું એ જ ઉદાહરણ આપણે લઈએ છીએ, એકસો બે ગુણ્યા એકસો ત્રણ. આનો ગુણાકાર વિસ્તરણ કઈ રીતે કરેલું છે? તો એકસો બે એટલે શું થાય? એકસો બે એટલે તો એકસો બે એટલે સો વત્તા બે, બરાબર. હવે ગુણાકાર એમને એમ, ગુણાકારની ચોકડી એમને એમ. હવે અહીંયા એકસો ત્રણ છે, એકસો ત્રણ એટલે શું? સો વત્તા ત્રણ. જો આ બે ભાગ પાડ્યા છે એટલે બેને કૌંસનો ઉપયોગ કરી અને આપણે અલગ અલગ ગ્રુપ બનાવી દીધા. હવે એનો ગુણાકાર કઈ રીતે કરવાનો છે? આનો વિસ્તરણ હવે કઈ રીતે થશે? આનું વિસ્તરણ કરવા માટે સો નો ગુણાકાર સો વત્તા બે નો ગુણાકાર સો વત્તા ત્રણ સાથે, એનો અર્થ એ થયો કે જો પેલા સો છે એનો ગુણાકાર આ સો સાથે કરવાનો છે, પછી સો નો ગુણાકાર ત્રણ સાથે કરવાનો છે, પછી બે નો ગુણાકાર સો સાથે કરવાનો છે અને બે નો ગુણાકાર ત્રણ સાથે કરવાનો છે. આવી રીતે ચાર ગુણાકાર આપણે કરવા પડે. તો ચારે ચાર ગુણાકાર છે એને અહીં આપણે લખી નાખીએ. તો પેલા સો નો સો થાય સાથે સો ગુણ્યા સો વત્તા સો ગુણ્યા ત્રણ, સો ગુણ્યા ત્રણ વત્તા બે ગુણ્યા સો, બે ગુણ્યા સો વત્તા બે ગુણ્યા ત્રણ વત્તા બે ગુણ્યા ત્રણ. તો આવી રીતે એનું વિસ્તરણ કરવાનું. હવે આ બધાનો આપણે ગણતરી કરીને જવાબ લખીએ કે સો ગુણ્યા સો એટલે કેટલા થશે? એકડો અને ચાર મીંડા, એટલે કે દસ હજાર વત્તા સો ગુણ્યા ત્રણ એટલે ત્રણસો વત્તા બે ગુણ્યા સો એટલે બસો વત્તા બે બે ગુણ્યા ત્રણ એટલે છ. તો આવી રીતે એની ગણતરી કરવાની છે. હવે આ બધાનો સરવાળો કરી દેવાનો છે. તો દસ હજાર, દસ હજાર ત્રણસો ને બસો પાંચસો અને છ, તો દસ હજાર પાંચ પાંચસો છ. આવી રીતે એની ગણતરી થાય. આવી રીતે એનો જવાબ છે દસ હજાર પાંચસો. જો અહીંયા પણ એ જવાબ આવેલો છે. આવી રીતે એનું વિસ્તરણ કરી શકાય. એવી જ રીતે અહીંયા બીજું ઉદાહરણ આપેલું છે. જો અહીંયા બીજું ઉદાહરણ આપેલું છે સત્તર ગુણ્યા એકસો નવ. તો એનો આપણે આ જ રીતે આપણે વિસ્તરણ કરીએ એટલે તમને તરત સમજાઈ જશે. જો સત્તર ગુણ્યા એકસો સત્તર ગુણ્યા એકસો નવ, સત્તર ગુણ્યા એકસો નવ છે, તો એનું આપણે વિસ્તરણ કરીએ સત્તર ગુણ્યા એકસો નવ. તો આનું વિસ્તરણ કઈ રીતે કરશું? તો સત્તર એટલે એના બે ભાગ પાડીએ, દસ ગુણ્યા સાત, નહીં દસ વત્તા સાત એટલે દસ વત્તા સાત ગુણ્યા સો ગુણ્યા સો વત્તા નવ, બરાબર. આવી રીતે એનું વિસ્તરણ કરી દીધું અને કૌંસની અંદર એ ગ્રુપની અંદર આપણે લખી નાખ્યા. હવે આગળ શું કરવાનું છે? હવે આનો ગુણાકાર કઈ રીતે કરશું આપણે? તો પહેલા દસ દસ છે એનો ગુણાકાર સો સાથે કરીશું, પછી દસ નો ગુણાકાર કોની સાથે કરીશું? નવ સાથે, બરાબર. હવે સાત નો ગુણાકાર સાત નો પહેલા સો સાથે અને પછી કોની સાથે? નવ સાથે. આવી રીતે ગુણાકાર કરવાનો છે. જો આ આકૃતિ તમે યાદ રાખશો એટલે તમને વિસ્તરણ કરવામાં એકદમ સરળતા રહેશે. હવે એનો ગુણાકાર કરી નાખીએ. પહેલા દસ નો સો સાથે, દસ ગુણ્યા સો વત્તા દસ ગુણ્યા નવ, દસ ગુણ્યા નવ વત્તા હવે સાતનો વારો, સાત ગુણ્યા સો, સાત ગુણ્યા સો વત્તા સાત ગુણ્યા નવ, સાત ગુણ્યા નવ. તો બધાનો વારો આવી ગયો. હવે આગળ બધાનો ગુણાકાર કરીને એની રકમ જે આવશે એટલે કે દસ ગુણ્યા સો એટલે કેટલા થશે? હજાર વત્તા દસ ગુણ્યા નવ એટલે નેવું વત્તા દસ ગુણ્યા સો એટલે સાત ગુણ્યા સો એટલે સાતસો વત્તા દસ, સાત ગુણ્યા નવ એટલે સાત નવા ત્રેસઠ. હવે આ બધાનો ટોટલ કરી નાખીએ. એક હજાર અને સાતસો એટલે એક હજાર સાતસો, અને જો અહીંયા આપણે એની ટોટલ બધો કરી નાખીએ તો એક હજાર ને સાતસો, એક હજાર સાતસો વત્તા નેવું અને ત્રેસઠ, આવી રીતે અહીંયા ત્રણ આવશે, છ અને નવ પંદર, એક વધી અહીંયા આઠ અને એક, તો એક હજાર આઠસો અને ત્રેપન. તો અહીંયા પણ એ જ જવાબ આવેલો છે, એક હજાર આઠસો અને ત્રેપન. તો આવી રીતે એની ગણતરી આપણે કૌંસનો ઉપયોગ કરી અને કરી શકીએ. કૌંસનો ઉપયોગ કઈ રીતે કરવાનો હોય તમને બરાબર સમજાઈ ગયું હશે, બરાબર. આગળનો મુદ્દો છે રોમન અંક. આગળનો મુદ્દો છે રોમન અંક. તો રોમન અંક છે એ એક અંકો લખવા માટેની એક પ્રણાલી છે. તો એ એક પ્રાચીન પ્રણાલી છે અને એનો ઉપયોગ છે જો અહીંયા આપેલો જ છે આપણને રોમન અંકો છે. જો એક પછી બે, એક એટલે આઈ, બે એટલે બે આઈ, ત્રણ આઈ, પછી પાંચ એટલે વી છે. જો અહીંયા આગળ લખેલા છે આંકડા, તો એક એટલે આઈ, પાંચ એટલે વી, દસ એટલે એક્સ, પચાસ એટલે એલ, સો એટલે સી, પચાસ એટલે પાંચસો એટલે ડી અને હજાર એટલે એમ. તો આવી રીતે એ સંખ્યાઓ છે અને અહીંયા બધા અલગ અલગ પ્રકારના નિયમો આપેલા છે. જો જો પ્રતીકનું પુનરાવર્તન થાય તો તેની કિંમત કેટલી વખત ઉમેરાશે, એટલે કે બે હોય તો બે ઉમેરાય, બે એક્સ હોય તો વીસ, એક્સ એટલે શું થાય? દસ છે, બે એક્સ એટલે વીસ થાય, ત્રણ એક્સ એટલે ત્રીસ થાય. તો એવી રીતે એની કિંમત છે ઉમેરવાની હોય છે. એક પ્રતીકનું ત્રણ કરતા વધારે વખત પુનરાવર્તન થતું નથી. જો ત્રણ એક્સ સુધી આવી શકે, ચાર એક્સ આવી શકે નહીં. તો એવી રીતે સંખ્યાઓ છે લખવાની હોય છે. તો આગળ જોઈએ આપણે, જો અહીંયા સંખ્યાઓ બધી આપેલી છે એક થી નવ સુધી. જો એક એટલે એક આઈ, બે એટલે બે આઈ, ત્રણ એટલે ત્રણ આઈ, ચાર એટલે આ એક આઈ આગળ લખવાનો અને પાછળ વી લખવાનો, એટલે વી નો અર્થ છે પાંચ અને આગળ લખેલો હોય એનો અર્થ શું થાય? તો કે એક છે એ વી માંથી બાદ કરવાનો છે એટલે કે ચાર થાય. પાંચ એટલે વી, છ એટલે વી અને આઈ, એક વી એટલે પાંચ અને એક આઈ ઉમેરી દેવાનો, એટલે પાછળ ઉમેરેલો હોય તો બે નો સરવાળો કરી દેવાનો છે. સાત એટલે બે આઈ ઉમેરી દેવાના વી માં, આઠ એટલે ત્રણ આઈ ઉમેરી દેવાના, નવ દસ એટલે એક્સ થાય અને એની પાછળ એક લખ્યું, જો દસ એટલે એક્સ, એની પાછળ એક આઈ, એટલે કે દસમાંથી એક બાદ કર્યો એટલે કે નવ થઈ ગયા. વીસ એટલે બે એક્સ, ત્રીસ એટલે ત્રણ એક્સ, ચાલીસ એટલે જો પચાસ એટલે એલ થાય તો એલમાંથી દસ બાદ કર્યા એટલે ચાલીસ થઈ ગયા. તો આવી રીતે રોમન અંકો છે એ બરાબર સમજી. જો સિત્તેર એટલે આ બધું એંશી એટલે એલ અને ત્રણ એક્સ, એલ એટલે પચાસ અને એક્સ એટલે દસ, તો ત્રણ એક્સ એટલે ત્રીસ, પચાસ ને ત્રીસ એંશી, અને સી એટલે સો થાય અને એમાંથી બાદ કર્યા સી એટલે સો, એમાંથી એક્સ બાદ કર્યા એટલે કે દસ એટલે નેવું થયા. તો આવી રીતે રોમન અંકો છે કોઈ પણ સંખ્યા છે આપણે આ રીતે લખી શકીએ. હવે માની લો જો અહીંયા તોતેર છે લખવા છે, આપણે તોતેર લખવા છે તો એને કઈ રીતે લખી શકશું આપણે? તોતેરને લખવા હોય તો જો તોતેરને આપણે લખવા છે માની લો કે તો સિત્તેર એટલે શું થશે? તો સિત્તેર એટલે કઈ રીતે લખ્યું જાય? સિત્તેર આપેલા છે અહીંયા, સિત્તેર આપેલા છે તો એલ ડબલ એક્સ અને ત્રણ કરવાના છે આગળ, એના ઉપર ત્રણ એટલે કે ત્રણ ક્યાં છે? અહીંયા, આ ત્રણ, ત્રણ આઈ પાછળ કરી દેવાના. તો આવી રીતે તોતેર લખી શકાય. એના પછી છે માની લો કે બાણું લખવા છે, બાણું તો નેવું ક્યાં છે? અહીંયા એક્સ સી અને બે અહીંયા છે તો બે આઈ, આવી રીતે ઉમેરી શકાય. એવી રીતે સંખ્યાઓ છે લખવાની હોય છે. તો રોમન અંકો લખવા એકદમ સરળ છે, બધાને આવડે જ છે. તો એવી રીતે આપણે રોમન અંકો છે એના વિશે માહિતી મેળવવાની છે અને રોમન અંકો લખવાના છે. તો અહીંયા અલગ અલગ સંખ્યાઓ લખવી હોય તો એ કઈ રીતે લખવી એ આપે આપણને આપેલું છે. ઓગણસિત્તેર લખવા હોય તો પેલા સાઠ લખવાના છે. સાઠ એટલે પચાસ વત્તા દસ, એટલે પચાસ એટલે શું થાય? પચાસ એટલે એલ અને દસ બાદ કરવાના એટલે દસ છે એ ઉમેરવાના, એટલે પચાસમાં દસ ઉમેરવાના એટલે એલ વત્તા એક્સ, એલ એક્સ વત્તા એક્સમાંથી આ એક બાદ કરવાનો એટલે નવ થયા, તો ઓગણસાઠ ઓગણસિત્તેર થઈ જશે. આવી રીતે અઠ્ઠાણું છે એ લખેલા છે. તો અઠ્ઠાણું કઈ રીતે લખાય? તો કે આ જો આગળનો આંકડો છે આ નેવું છે અને આ આઠ છે, નેવું અને આઠ એટલે બે ભેગા કરીને લખી નાખીએ એટલે અઠ્ઠાણું થાય. તો આવી રીતે આપણે સંખ્યા કોઈ પણ લખી શકીએ. માની લો કે આપણે બીજી કોઈ સંખ્યાઓ લખવી છે તો માની લો કે અઠ્યાસી આપણે લખવા છે. અઠ્યાસી કઈ રીતે લખશું? તો પહેલા તો લખીશું એંશી વત્તા આઠ. હવે એંશી લખવા માટે એંશી એટલે શું? તો કે પચાસ વત્તા ત્રીસ અને વત્તા આઠ થશે. પચાસ વત્તા ત્રીસ, તો હવે પચાસ એટલે શું થાય? જો રોમન અંકની અંદર આપણે જોઈએ પચાસ એટલે શું છે? જો પચાસ એટલે એલ છે, બરાબર? પચાસ એટલે એલ લખવાનો, પચાસ એટલે એલ અને ત્રીસ એટલે ત્રીસ એટલે ક્યાં છે ત્રીસ? જો અહીંયા છે ત્રીસ, ત્રીસ અહીંયા ત્રણ એક્સ. હવે ત્રણ એક્સ કરી દેવાના એટલે આ કેટલા થઈ ગયા? એંશી થઈ ગયા. હવે આઠ લખવાના રહ્યા આપણે, કેટલા રહ્યા? તો આઠ કઈ રીતે લખ્યું? જો અહીંયા વી અને પાછળ ત્રણ આઈ, લખવાનો વી અને પાછળ ત્રણ આઈ. તો આવી રીતે આ કેટલા થયા? અઠ્યાસી થઈ ગયા. એવી જ રીતે હાલો માની લો કે હજી આપણે એકાદો ઉદાહરણ લઈએ, આપણે હજી એક ઉદાહરણ લઈએ, આપણે કઈ સંખ્યા લખીશું આપણે? તો બીજી એક સંખ્યા આપણે લખીએ ઓગણએંશી લખીએ. ચાલો ઓગણએંશી લખવા છે આપણે. તો ઓગણએંશી કઈ રીતે પહેલા તો સંખ્યા બનશે? ઓગણએંશી એટલે સિત્તેર વત્તા નવ છે. હવે સિત્તેર છે એટલે શું? સિત્તેર એટલે પચાસ વત્તા વીસ, પચાસ વત્તા વીસ વત્તા નવ. તો પચાસ એટલે શું થાય છે? પચાસ એટલે શું? જો પચાસ એટલે શું? એલ. પચાસ એટલે એલ. વીસ એટલે કેટલા થાય? વીસ એટલે શું? તો વીસ એટલે બે એક્સ. અહીંયા લખી નાખીએ બે એક્સ. તો સિત્તેર થઈ ગયા. હવે નવ કરવાના છે, વત્તા નવ, વત્તા નવ. તો નવ છે, નવ એટલે શું? નવ ક્યાં છે? જો નવ એટલે એક્સ અને એમાંથી એક આઈ બાદ કરવાનો, એટલે કે આગળ આઈ લખવાનું અને એક્સ. હવે આ બધાને ભેગા કરી દેવાના, બરાબર એલ એક્સ એક્સ આઈ. આવી રીતે કેટલા થયા? ઓગણએંશી થયા. તો આવી રીતે રોમન અંકો છે એ આપણે લખી શકીએ. તો રોમન અંકો લખવા માટે આવી રીતે આપણે અંકોનો ઉપયોગ કરી શકીએ. હવે જો રોમન અંકોનું આખું ટેબલ છે અહીંયા આપેલું છે, તો આખું રોમન અંકનું ટેબલ આપેલું છે, કઈ રીતે લખાય તમે બરાબર જોઈ લેજો. જો એકથી દસ અને એકથી દસ છે એ આપણને આવડે એટલે પછી આખું રોમન અંક છે એ આવડી જાય. એકથી દસ અને પછી દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંશી, નેવું અને સો. એ આપણે ગણતરી ખાલી આપણે એના અંકો યાદ રાખવા પડે અને એકથી દસ યાદ રાખવા પડે. તો માની લો કે એકસઠ લખવા છે, એકસઠ, તો સાઠ ક્યાં છે? એ એલ એક્સ. તો એની આગળ પછી આ લાઈન લખતું જવાનું હોય, એલ એક્સ, એની આગળ આ લાઈન એલ એક્સ, તો આગળ બધે એલ એક્સ આવશે અને પાછળ શું આવશે? આ આખી લાઈન આવશે. એવી જ રીતે એંશી લખવા છે આપણે, એંશી, તો એંશી માટે શું આવશે? એલ અને ટ્રિપલ એક્સ. તો પછી એક આઠડાની લાઈન આખી લખવી છે, તો એલ ટ્રિપલ એક્સ પહેલા લખી નાખવાના છે, એલ ટ્રિપલ એક્સ, એના પછી આખી આ લાઈન લખતું જવાનું છે, બરાબર? જો એવી રીતે આખી લાઈન લખી નાખવાની. તો આવી રીતે રોમન અંકો છે એ લખી શકાય. તમે લખવાની એકવાર પ્રેક્ટિસ કરી લેશો, સો સુધી લખવાની રોમન અંકો, તો તમને બધું જ છે તરત જ યાદ રહી જશે. તો આવી રીતે રોમન અંકો છે આપણે લખી શકીએ છીએ. તો આ પ્રકરણની અંદર આપણે આટલું સમજવાનું હતું, તમે બરાબર ધ્યાનપૂર્વક સમજ્યા હશો. જો ન સમજાયું હોય તો ફરીવાર પણ વિડીયો જોઈ લેજો, એટલે તમને બધું જ સમજાઈ જશે. અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આગળના વિડીયો જે કાંઈ અપલોડ